બોલો દાદા, કઈથી આયા?
સજપુરથી.
સેજપુરથી આયા, અમદાવાદ સેજપુર. શું નામ તમારું?
અરવિંદભાઈ.
પ્રવીણભાઈ. આખું નામ?
અરવિંદભાઈ, અરવિંદ.
અરવિંદભાઈ, આખું નામ?
અરવિંદભાઈ નાનાલાલ પટેલ.
અરવિંદભાઈ નાનાલાલ પટેલ. કેટલી ઉંમર થઈ દાદા તમારી?
80-85 હશે.
85 થઈ ગયા? વાહ, જોરદાર હશે તમે તો. હા? શું કરતા હતા તમે પેલા?
ખેતીવાડી.
ખેતીવાડી કરતા હતા. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
કોઈ નહીં.
કોઈ નહીં? ક્યાં ગયા બધા ઘરના?
કોઈ છે જ નહીં.
ઠીક. તમારા ઘરવાળા?
આ ભત્રીજો છે એકલો.
અચ્છા, ભત્રીજો. તમારા લગ્ન નહીં થયા? ઓકે. તમે?
નારાયણભાઈ પ્રવીણભાઈ પટેલ,
નારાયણભાઈ પ્રવીણભાઈ પટેલ. તમારે શું થયા?
અમદાવાદ રહેવાનું. મારા કાકા થાય, મોટા બાપા.
મોટા બાપા થાય. તમે મૂકવા આવ્યા છો?
હા, હું મોકલાયો.
તમારાથી રખાય નહીં?
હવે મારા ઘેર પોતે 10 જણ છે, એમાં 3 જણા તમારી જેમ ઊભી સાચું
10 10 હોય તો 11માં શું ફરક પડે યાર?
પણ થઈ સગવડ અને બીજું શું પરિસ્થિતિ નથી એવી, એવું.
10 નો આંકડો અને 11 નો આંકડો, શું ફરક પડે? અચ્છા, પરિસ્થિતિ નહીં તમારી.
હા, એટલે હું મારા હારાના છોકરાને રાખું છું, અમારી બેનની સાસુને અમે રાખીએ.
હારા છોકરાને રાખો તો તમારે હગા મોટા બાપા ના રાખાય?
પણ એ સાહેબ 12 મહિનાનો છે, છૂટું કરેલું છે.
અચ્છા,
અને આ બી મારા મામાનો છોકરો રાખતો હતો, એના 10 વર્ષથી બિચારા એને રાખ્યા છે.
બરાબર.
અને એની છોકરી, એની છોકરાની વહુ બી ગતી રહી અને 2 છોકરા મૂકીને એ ગતી રહી.
ના ના, કશો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
એટલે મારે તાબડતોડ આ ડિસિઝન લેવું પડ્યું.
તમારે શું થાય? તમારે?
ભાઈ બંધ.
મારા ભાઈબંધ થાય.
તમારે મિત્ર જ છે.
એ મિત્ર.
બોલો દાદા,
બોલો.
તમારા ઘરના તો ના પાડે છે રાખવાની.
હે?
તમને રાખવાની ના પાડે તમારા ઘરના. 10 જણા છે એટલે કે નહીં પોહાય એવું કે છે. આપણા ઘેર એવું છે ને? પાક્કું ને? તમને કોઈ કીધું તમે કટપ્પા જેવા દેખાવ છો?
ના ભાઈ,
બાહુબલી પિક્ચર જોયું તમે? હું બતાવું પિક્ચર તમને જોરદાર. અરવિંદભાઈ ને
અરવિંદભાઈ.
ટેન્શન છે કશું કાકા? કોઈ ટેન્શન છે કશું?
આ બદલા બદલી કરે એ ટેન્શન.
અચ્છા, ઘર બદલા બદલી થાય એની ચિંતા છે. પણ હવે બદલવું નહીં પડે, હવે ગેરંટી. હવે તમે જીવો તો લગીન માજો રહેવાનું, તમે જીવન તો લગીન, પ્રોમિસ.
હમ.
બધા એવું જ કે છે,
બધા એવું કે છે ને, પણ અત્યાર સુધી તમે જ્યાં ગયા એ ખબર નહીં મને ક્યાં રહ્યા, પણ હવે જ્યાં જગ્યા આવ્યા છો એ તમે રહેશો ફરી ખબર પડશે. ચિંતા ના કરશો.
અહીં રહેવાનું છે.
અહીં બીજું તમારા જેવા બધા બહુ લોકો છે, એમના જોડે રહેવાનું તમારે. બીજો એક બંગલો છે આપણો મસ્ત, તમારા માટે બનાવ્યો સ્પેશિયલ. કશું વિચારો છો? કેવો વિચાર આવે છે કે હવે ઘર બદલવું નહીં બસ હવે, હે ને?
ઘર બદલવું નહીં, આ ઘડી ઘડી ત્યાં રહો ને અહીં રહો ને, 3 વર્ષ તો રહ્યો હતા. હવે આજે કે હેડો અમારી જોડે
તમને શું કીધું? શું કઈ લાયા? શું કઈ લાયા તમને?
અહીં રહેવા માટે.
રહેવા લાયા એમ? હેડો બે જાઓ ગાડી એમ. હા, તો કશો વાંધો નહીં, રો આપડા ત્યાં, ચિંતા ના કરો, હે ને? ટેન્શન ના લેશો. આ છેલ્લું ઘર તમારું, અમારી ગેરંટી, બરાબર?